હા, હેતલભાઈ, અમારું ગામ મોટા જીંજુડા છે હો.
વાહ.
તમારું મામાનું ગામ એ.
ભાઈ, ભાઈ.
મારું તો ગામ હાચું, પણ તમારા મામાનું ગામ 13 તાહળું ને 17 તાહળિયું ગામ છે, પણ ગામમાં હપ કેવો, જેટલા કામ કરવા હોય ને તે એક પગે આખું ગામ ખડું ઊભું રહે. હું ભગવાનભાઈ કેવું?
હા, કેવું પડે, કેવું પડે, આખું ગામ.
જો અમારા ગામના ગોર દાદા એવા, કોઈને ક્યાંય માગવા ન જવા પડે, બ્રાહ્મણ વક્તા એવા, કમલેશભાઈ, ભીમદાદા, બધી સપ્તાહ વાંચે.
હા.
જો બ્રાહ્મણ એવા, ગાય દાદા અમારે એવા, ઢોલી એવા અને તાવડીવાળા એવા.
વાહ, ભાઈ.
કોઈ ગામને અમારે ક્યાંય માગવા ન જવું પડે. બીજા ગામને તો હતરવાના માગવા પડે, ગાય તો માગવા જવું પડે, ઓલો માગવા જવું પડે. ગાય તો ખબર પડે ને?
હે?
ગાય ખબર પડે.
હા, હા.
<laughs> એટલે એ અને અમારા ગામમાં હપ છે ને, એવો ક્યાંય હપ નહીં. એ કહે કે હાલો ભગવાનભાઈ, અહીં જવું છે, એટલે ભગવાનભાઈ માયક લઈ લે અને પછી હું જાઉં. પછી ઓલા બધા એમ કે હવે ભગવાનભાઈ માયક નહીં મેલે ને સમજુમાય માયક નહીં મેલે. હવે અમે ગામ ભાગશાળી તે અમારા ગામના વક્તા હારા કમલેશભાઈ, ભીમદાદા અને અમારે સારે હાથે જ્યાં સપ્તાહ કરવી હોય ને, ચાર વાહડા ખોડી દો એટલે સપ્તાહ થાય. આ 10 સપ્તાહ કર્યું છે એમને.
વાહ.
વગર પૂછ્યું.
હા, વગર પૂછ્યું.
હા, બીજા ગામમાં તો ગોર લેવા પડે વેસાથી.
એવું છે?
હા.
હા, એની વાત સાચી છે.
ઘણા ગામમાં એ રીતનું હોય, બાજુના ગામમાં જ બોલાવવા પડે.
હા, બીજા ગામમાં જ લાવવા.
હા, લાવવા.
અને હામાવાળા બીજા ગામના એમ કે, એ ભીમદાદા કાંઈક કામ હોય ને તો અમને કહેજો. ઈ તે ભીમદાદા તો બધ ભરી લે આખા ગામના હવન, આખો મહિનો હવન કર્યા દાદાએ.
વાહ ભાઈ.
અને બાટલો એક કેટલો પીવે, વરિયાળીનો એક જ પાણીનો બાટલો પીવે, આખો દી નકોડા આપા દાદા.
વાહ.
એવા જેવા દાદા, સુખદેવ જેવા દાદા બીજે ક્યાંય મળે નહીં, કોઈ મળે નહીં. એવું અમારું ગામ છે. બોલો, પછી અમારે બીજું તો હું કેવું?
મોટા ઝીંઝુડા એટલે
મોટા ઝીંઝુડા એટલે મીઠા ઝીંઝુડા. એ દેશ તો મને સાંભળે ને કાઠિયાવાડ મારે ગળે, એ દેશો દેશ હું ફરી વળે, એ મને ઝીંઝુડા ક્યાંય નો મળે.
વાહ, વાહ, વાહ.
ઝીંઝુડા ક્યાંય નો મળે. એ સોરઠ તો મને સાંભળે ને કાઠિયાવાડ જો ને ગળે, દેશો દેશ ફરી વળી, આ ભગવાનભાઈ ના ચંપાબેન મને ક્યાંય નો મળે.
વાહ, ભાઈ વાહ. મજા આવી ગયો મારે. ખરેખર મોટા ઝીંઝુડા એટલે મોટા ઝીંઝુડા. હું તો અહીંયા બબે મહિના રોકાયેલો છું મારા મામાના ગામમાં, જ્યારે વેકેશન પડે ત્યારે.
ગામ એટલે હપેલું કહેવાય.
હા, હપેલું ગામ. ખૂબ સરસ સારું ગામ છે.
દરબારું બધા જે હોય તે, આમ કોઈ દી વાંધો જ નહીં. ગમે સરપંચ રે, બોલ્યા રે, તરત મત દઈ આવે જેને દેવા.
હા, જેને દેવું હોય, એ તો બરાબર.
અને કાંઈ ઉપાધિ નહીં. પણ બધાય હપીને જાય ખરા.
હપીને રહે.
બધાય હપીને, કોઈને અમારે વાદ વિવાદ ક્યાંય નહીં.
બસ, આમાં જ મજા છે.
કોઈ દી આમાં જ મજા અમારે ભરવાનું છે.
વાહ ભાઈ
કોઈ અમારે કોઈને કોઈ હાથ 300 ખોડું કોળીનું છે, પણ આમ ખરેખરા રે, એ ખડે પૈયે ઊભા રે.
વાહ ભાઈ વાહ.
હા, અને ગમે એનું કામ હોય તો તરત ખડે પડે ઊભા રહે, એવું કામ અમારું ગામ. અને પછા ખોડું ગઢ, હોનાનો ગઢ અમારે, હોનાનો હો ગઢ, હોનાનો ગઢ.
હા.
હા, વાહ.
સમજુભાઈ, બહુ તમારા ગામના વખાણ કર્યા ભગવાન હતા.
પણ છે એવું કે કાનો મેથળીમાં રહે, ભાળે એવું કે.
કાનો મેથડીમાં રહે ને ભાળે એવું કે.
હા, એ વાત સાચી.
અમારે કાંઈ કોઈને એવું કાંઈ જોઈ નહીં. અને ક્યાંક ગામમાં તો નાનું ગામ હોય, 12 ખોડા ને 13 વાંધા, એક વાંધો વધે ઈ ક્યાં નહીં ખોડે. 12 ખોડા હોય, 13 વાંધા, ઈ એને એક વાંધો વધે, ઈ ક્યાં નાખવા જવું?
તો ભાગશાળીને જ આવું ગામ મળે એવું થયું ને.
ભાગશાળીને આવું ગામ બધા આ ગામ ન હોય, પણ આ ગામ જેવું ક્યાંય કોઈને ગામ નથી મળવાનું.
મોટા ઝીંઝુડા. અને બધાની રક્ષા, હવની રક્ષા કરે. ધાર ઉપર બેઠેલી મારી માં ખોડિયાર માં હાજરો હાજર છે.
ખોડિયારમાં છે.
હાજરા હાજર.
અને મેલડીમાં, ઝીંઝુડાના મેલડીમાં.
પાંચ દેવ અમારા, પાંચ દેવ છે.
હા.
મેલડીમાં, ખોડિયારમાં અને ગામના સોરા અને ભોળાનાથ.
હા.
પાંચ દેવ થાપિક છે.
વાહ.
ઈ એવા છે ને મોટા દેવ, એટલે કોઈની આ ટાંકી લાગે ને અહીંથી આવે ને તરત વયા જાય બારવટિયા હોતી.
વાહ.
બારવટિયા કહી દે કે આ ગામમાં લૂંટા જેવું નથી, કારણ કે પાંચ દેવ બેઠા છે.
દેવ બેઠા.
રક્ષા કરે છે અમારા ગામની.
રક્ષા કરે. નહીં, ખૂબ સારું છે.
એવું
મજા આવે છે, ખૂબ આનંદ થયો, ખૂબ ખૂબ આનંદ થયો.
અમારું ગામ એવું.